હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય ભવાની. કેમ છો બધા? I hope કે તમે બધા હેપી એન્ડ હેલ્ધી હશો. અને અમારા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો અત્યારે જો વાગી ગયા છે મોર્નિંગના સાડા નવ અને આપણે જો સરસ મજાના ફ્રેશ થઈ ગયા છીએ અને ઓલમોસ્ટ આપણે બધું કામ બી પતી ગયું છે, કપડાં બપડા બધું. હવે ખાલી પોતા મારવાના છે અને અમારે ભરતસિંહ હજુ સૂતા છે. તો જો અમારા સાહેબ હજુ સૂતા છે.
હમ.
ઓય, Good morning.
હમ. Good morning.
ઊભા થ થવાનું હવે?
હા.
હાલો હાલો, ઊભા થાવ. અને બહાર સરસ મજાનો તડકો નીકળી ગયો છે. જો કેવો જોરદાર તડકો લાગે છે. જો આપણે સરસ મજાના કપડાં ડન થઈ ગયા છે ને આજે આપણે એક બેડશીટ ધોવા માટે કાઢી હતી, તેને નીતરવા મૂકી છે. હમણાં નીતરી જાય ને એટલે આપણે એને સૂકવી દઈએ. અને આપણે જો કચરું પોતું થઈ ગયું છે, તો હવે આપણે કરવાની છે બપોરની રસોઈની તૈયારી. તો જો રસોઈમાં આપણે રોટલીનો લોટ બાંધી નાખવાની તૈયારીમાં છે, તો અડધો બંધાઈ ગયો છે. અને આપણે અત્યારે રસોઈમાં બનાવવાનું છે સેવ ટમેટાનું શાક અને રોટલી, કારણ કે ભરત સાડા અગિયાર પછી જાગ્યા, તો મેં કીધું અત્યારે બપોરની જ કંઈક રસોઈ બનાવી નાખીએ. તો એને મેં કીધું કે દાળ ભાતને એવું બનાવવું છે, તો એ ના પાડી મને કે ના ના, શાકને રોટલી મારે સિમ્પલ ખાવું છે. તો કીધું આપણે સેવ ટમેટાનું શાક ને રોટલી બંને બનાવી નાખીએ ને એને આપણે મોકલા સેવ લેવા માટે. આપણે જમવાનું રેડી છે, મસ્ત મજાની રોટલી, સેવ ટમેટાનું શાક અને છાશ ભરત ઝેરે છે. અને ભૂખ એટલી લાગી છે, કારણ કે આજે મોર્નિંગનો નાસ્તો કર્યો નહોતો અને આપણે પાછા સવારના આમથી આમ હોઈએ, બધું કામ કરવાનું આ, એટલે પેટમાં એટલી ભૂખ લાગી છે ને ભરત રસોડામાં ધડાધડી કરે છે. શું કર્યું ભરત?
કાંઈ કર્યું ના.
તો હવે છે નો આવ્યો
એ તો ગુજારાનું.
બુચારાનો. બોલો લ્યો, કેટલીક વાર છે હવે?
હવે કાંઈ વાર નથી, આવું જ છું.
તો આવો ને જલ્દી હવે. તો જો આપણે મસ્ત મજાની માખણવાળી છાશ રેડી છે.
હેલો ફ્રેન્ડ, જય ભવાની. તો જો સરસ મજાનું શાક તૈયાર છે, રોટલી તૈયાર છે, છાશ.
અને બાયું કેમ ચડાવો છો? કઈ બાંધવા જવાનું છે?
ના, બાંધવા નથી જવાનું, મજા આવે એમ એટલે.
તો બોલો લ્યો, બાંધવા જવાનું હોય.
હા,
હા, હું લપ નથી કરું, તો ચલો ફટાફટ અમે જમી લઈએ.
ચાલો જમવા બધા.
તો જો અત્યારે વાગ્યા છે બપોરના બે અને આપણે બધું કામ પતાવી દીધું છે અને નીંદર આવે છે. અને ભરત થોડુંક કામ હતું તે કે હું બહાર જાઉં છું, તે બહાર ગયા છે. તો કીધું આપણે થોડીક વાર સૂઈ જઈએ, તો આપણે કલાક જેટલું સૂઈ જઈએ, પછી જાગીને પાછા મળીએ. જો ભરત બહાર ગયા હતા અને બહારથી જસ્ટ આવ્યા છે, તો એ બહુ તડકો છે ને તો આપણા માટે શેરડીનો રસ લેતા આવ્યા છીએ. તો આપણે શેરડીનો રસ પીશું.
શેરડીનો રસ લેતા છે ને ગ્લાસ લેતા આવ્યા છે.
ઈ બહારથી લઈને આવ્યા, એ ગલાસ બહારથી લઈને આવ્યા.
હા હા હા, રહોડા મેં
કેટલી મને ઊંઘ આવી ગઈ હતી, ક્યાર નહીં ખખડાવતા હતા ને તોય હું નહોતી જાગતી.
તડકાના લાંબા થઈ ગયા એમ. સાચું, બહાર નીકળાય એવું જ નથી હવે.
હુઈ જાઉં થોડીક વાર, હુઈ જાઉં થોડીક વાર.
ના, મારે યાર કેટલું કામ છે બાપા.
તમારે નકરું કામ જ હોય, હજી કામ કરીને આવ્યા પાછા કે કેટલું કામ છે, તો સવારમાં વહેલા જાગતા હોય.
આ તો હું તને સ્પેશિયલ રસ પાવા આવ્યો હું તને. મેં કીધું હા હા
રસ પાવા સ્પેશિયલ ઘરે આવ્યા, સાન માન પડ્યું રહ્યો ને.
સાચું.
હાલો રસ કાઢો. તો
એટલે તું ખીજા નહીં ને, તું ખીજા નહીં ને એટલે રસ લેતા આવ્યો. મેં કીધું કે આને ઊંઘમાં જગાડીને તો હાંકશે, એટલે મેં કીધું છે ને રસ લેતો જાવ ને તો કઈ બોલે નહીં એમ.
કેટલા મારાથી બીવે, કેટલા મારાથી બીવે, બાપરે એટલું બધું બીવું પડે છે.
તો પીવું પડે ભાઈ, તો પીવું પડે ને.
ઓય બાપા, ના એ વાત સાચી હો.
રસ કાઢું?
હા કાઢો, ઢોળતા નહીં હો, બેડશીટ હજી મેં કાલ જ ચેન્જ કરી છે,
નો ઢોળાય, એક ટીપું ન ઢોળાય. પછી કાંઈ
તો વાંધો નહીં.
ઢોળાણું એક ટીપું.
નાનો ઢોળાણું હો. તો ચલો આપણે રસ, અમે રસ પી લઈએ, તમે બધા બી રસ પીવા માટે.
હા, પછી હું છટકાવું મારા કામે, બરાબર?
ઓકે,
પછી રાત્રે મળીએ. હું હો.
તો જો આપણે ફાઇનલી સરસ મજાનો રસ પીધેલો છે અને આ ટેબલ ફેન ચાલે છે ને તમારા વાળ જો શેઢાડીને પૂસડા જેવા થઈ ગયા છે. તો જો પડી ગઈ છે રાત અને રાતના વાગી ગયા છે આઠ અને આજે આપણે શાંતિ છે, because આજે આપણે રસોઈમાં બપોરની ઘણી બધી રોટલી પડી છે અને મને ભૂખ કાંઈ લાગી નથી અને ભરતને હું રોટલી તળી દઉં ને એટલે એને બહુ ભાવે, તો કે મારી માટે હું આવું ને પછી ગરમા ગરમ રોટલી તળી દેજે ને ચા બનાવી દેજે. એટલે એ આવે એટલે હાથ પગ મોઢું ધોવે. આપણે દીવાબત્તી કરી નાખ્યા પણ એ આવીને પાછા દીવાબત્તી કરશે, એટલે દીવાબત્તીને બધું કરે ને તે આપણે તોય થઈ જશે. અને બહાર એટલો મસ્ત મજાનો પવન છે ને, એટલે અત્યાર સુધી હું બહાર ચોકમાં બેઠી હતી, એટલો મજાનો પવન છે ને, આમ ગરમીમાં આમ પવન આવે ને તો એમ થાય હાશ, એટલું રાહત મળે ને આપણને. જો મેરે પ્યારે પતિ આ ગયે હે. કેમ બહુ મોડું થયું ભરત?
હા, થાકી ગયો. આજે બહુ કામ હતું ને એટલે આજે કામ હતું વધારે.
નવ વાગી ગયા હો. તો જોઈ આપણી માટે લાવ્યા છે પાણીપુરી. આપણે જો સરસ મજાની રોટલી તળી નાખી છે અને ચા બને છે. શું કેવું તમારું?
આપણું ફેવરિટ છે લોહિયામાં તળી હોય ને ફેવરિટ, મજા આવે.
મેં એમ જ કીધું આજ તો મારા હસબન્ડનું મિષ્ટાન મિષ્ટાન બનવાનું છે.
લોહિયામાં તળેલી હોય ને એટલે મારે બીજું કાંઈ ન જોવે, ચા અને રોટલી.
ઓકે, ચા ને રોટલી. દીવાબત્તી કરી આવ્યા, હાથ પગ ધોઈ નાખ્યા.
હા, કરી નાખ્યા કમ્પ્લીટ બધું.
ઓકે ચલો, તમારી પાણીપુરી કાઢો એક ડીશમાં.
સીધું જબા કરવા બેહવાનું છે. હા,
તો જો આપણે મસ્ત મજાનું જમી કારવી લીધું છે અને હવે જમી કારવીને બધાએ પ્યાલી ખાવા જવાનું નક્કી કર્યું છે, તો હવે આપણે જઈએ છીએ પ્યાલી ખાવા માટે. તો જો ફાઇનલી આપણે હવે નીકળી ગયા છીએ જવા માટે. પેલા આપણે વિજયભાઈના ઘરે જાશું અને ત્યાંથી પછી આપણે જાશું પ્યાલી ખાવા. અને પવન મસ્ત મજાનો ઠંડો ઠંડો છે, જોરદારનો.
તો આપણે પ્યાલી ખાવા આવી ગયા છીએ. તો ચાલો તમે બધા પણ.
તો અમારે જો જયવર્ધન એ પ્યાલી ખાવા આવ્યો છે. વર્ધુ આવ્યો છે પ્યાલી ખાવા. એ દીકો, એ દીકો.
ઊંચે ઊંચે વાંધો ઊંચે
હા બાટા, બરફ ખાવા. અરે વાહ, જો એને બરફ ખાવાનું શરૂ કરી દીધું. ખાવો છે, ખાઈ લે ખાઈ લે. તો જો આપણા ગોળા આવી ગયા છે. તો આની ડીશ છે, આપણો ગોળો છે મલાઈ ટોપરું.
એકે પ્યાલી, એકે ડીશ, એકે તળી ગોળો, બધાયના અલગ અલગ.
બધાના અલગ અલગ છે. મારે શ્રુતિ સળી ગોળો.
હા, આવી ગયો ભાઈ.
ચાલો તમે બધા ગોળા ખાવા, મસ્ત મજાના. જો મલાઈ ટોપરું.
તો જો આપણે ગોળા ખાઈ લીધા છે અને જયું એના કાકા રમેશ ને મેં એમ કીધું ને હાલને બટા મારી પાસે, તે નો આવ્યો. હવે આવતો નહીં મારી પાસે, આવતો નહીં. અને એને આમ જો ગોળા ખાઈને આમ જો ટી શર્ટ કર્યું ઈ. આય જયું, જયલે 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 જયલે.
તો જો આપણે ગોળા બોળા ખાઈ લીધા છે ને હવે જવા દઈએ ઘરે. તો જો ફાઇનલી આપણે ગોળો બોળો ખાઈને આવી ગયા છે મોટા ભાઈના ઘરે. આજ થોડોક આપણે પ્રોગ્રામ બનાવ્યો છે બેહવાનો, અને આજ મોટા ભાઈના હાથની સાય પીવું આપણે.
અરે અરે બનાવી છે ને, એમાં થોડી ના પડાય.
મારે વર્ધુ આવીને રમવા મીણ્યો છે. હમ હું છું તને દીઘુ? માથું ભટકાણું. અરે મારો દીકો, અમાર દીઘુભાઈ ને માથું ભટકાણું હો ભાઈ.
ગમે ત્યાં ભટકાણે.
હમણાં કે માથું ભટકાણું, પેલા કે મને ગરમ થઈ કે
તાવ આવી ગયો પેલા કે
દવા પાઈ દઉં. બરાબર
માથું ભટકાણું. આ હશે ઓ દીકો, સારું થઈ જા હમણાં ઓ દીકો.
ટ્રાય કરેંગે ઓર સફલ રહેંગે.
મોબાઈલ લઈને બે ગયા છે અમારા ભાઈ.
ગોપરી રાતનો એક વાગી ગયો છે અને મારા ભાઈની એક ઊંઘ પૂરી થઈને પાછા જાગી ગયા છે. જાગી ગયો તું? ગુડ મોર્નિંગ કહી દે બધાને. Good morning, good morning,
Good morning કયો?
Good morning Dikubhai.
Good morning.
Good night.
નહીં કે આજે મારે આખી રાત જાગવાનું અને અમારે શુતુબેન સુતા છે, એનું રીઝન બતાવું ઈ કેમ સુતા છે ઈ. શુતુ જાગી જા, ન કરું બધાને કારણ દઈશ હો.
શું તો જાગી જા, નકર આમ જો કાકી બધાને કે વ્લોગમાં આવશે હો કાલ.
શુતુ, અમારે છે ને શુતુ માટે એક મુહૂર્ત. હા, દયા કિશોર.
તો જો અમારે મોટા ભાઈ ચા બનાવીને લાવ્યા છે, સરસ મજા. તો તો અમારે મોટા ભાઈ ચા એક નંબર બનાવે.
ને આરામ
અય, ચા કોને પીવાની છે? અય,
અમાર બધાને.
બધાને પીવાની છે? તો ચાલો બધા ચા પીવા, વિજયભાઈ ના હાથની ચા.
તો જો અત્યારે વાગી ગયા છે મોર્નિંગના સાડા પાંચ અને બધા બેઠા હતા અત્યાર સુધી, ભૂખ લાગી તો જો
કોઈ હોતા જ નથી અને આ કઈ હક લેવા દે કે જાઓ, કઈ ભૂખ લાગી કે.
દાળ ખાખરા, દાળ પૂરી, દાળ પકવાન, દૂધ. શું ગોતે છે વિજયભાઈ?
ચમચો.
કોને ખબર.
ચમચો.
આપણે ડાયરેક્ટ તો આપણે કઈ પીવા છે નહીં દાળ.
ચમચો. જાગતા ને જાગતા હવાર પડી ગયો અને આ લોકો કે ભૂખ લાગી છે, પછી અમે આ બધું લેવા ગયા.
ખોલું ખોલું.
એમાં મેં ક્યારનું આપ્યું છે ખોલવા, પણ એ ખોલતા નથી.
આ હું છે?
ઈ દાળ પૂરીની દાળ છે.
દાળ પૂરીની દાળ પકવાન છે.
એમાં શું છે? હા, એવું જ લાગે છે ભરત.
એમાંય દાળ.
તો દાળ ખાખરાની દાળ કઈ?
દાળ એ ભાઈ એક જ આવે, એક જ આવે.
બે એક જ આવે. ઠૈરો પડતું કર્યો બિચારો. તો ચલો બધા દાળ ખાખરા ખાવા, એટલે દાળ પકવાન ખાવા.
દાળ ખાખરા ને દાળ પકવાન.
તો જો આ બધા લાંબા થઈ ગયા, પણ હજી વાતો તો ચાલુ જ છે. આ કોઈને ઊંઘ આવતી નથી એવું લાગે છે,
તમે જાઓ ને.
તો આપણે હુઈ જઈએ, કેમ કે આપણે થાકી ગયા છીએ.
કેટલા વાગ્યા?
સવારના છ વાગ્યા બકા.
બસ એટલા જ વાગ્યા.
હા હા, તો વ્લોગને એન્ડ આપી દઈએ હવે, કેમ કે આપણે થાકી ગયા હવે. હો, હું હુઈ જાઉં છું. તો આજના વ્લોગને આપણે અહીંયા જ એન્ડ આપીએ છીએ. તો આજનો અમારો વ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂરથી કહેજો, અને અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, અને ફેસબુકમાં અમારા વિડીયા જોતા હોય તો પેજને ફોલો કરી લેજો. તો ચલો, જય ભવાની, good night, sweet dream, take care, bye bye. જલ્દીથી મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.